ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
ઓહો, મારા બાપની સોગન, આજ તો કેટલા કેટલા મહિને ખેતરમાં ઉપડ્યો હું. આ કપા ઉલી ગયા તો હજુ ખેતરમાં જોવા ગયો નહીં, પણ આજ તો જવા દે, મારા ઝાડ વાવી છે ખેતરમાં. એ પારીઓ બારીઓ હરખી કરું અને પછી પેલા કહું કે ભાઈ પોની આલજે હેલ, એટલે મારા ગારવાન થઈ જાય. ખેતરમાં જવું પડશે આજ તો, જોવું પડશે કેવું થયું, હુકાઈ ગયું ખેતરે ખાચું બધું આજ તો. એ પોની બોની વારું અને ગારવાન કરું સારું.
લાલભાઈ,
અલ્યા ખાટાભાઈ,
જો ઉપરે પારો લઈ.
અલ્યા આવું કરો બે જણા ખેતરમાં?
આ પીલા પાક કે.
પીલા બાગ કે છે લાલભા.
પીલા પાક હોય?
ઓવે, તમે તો લેકડા પાવડો લઈ.
અલ્યા ભાઈ, આ બાજુમાં ખેતર રહ્યું, આપડે કપા વાયા તો ખબર હે?
એ તો ખાલી છે ખેતર.
અલ્યા ભાઈ, મજા આવ્યું ગારવણ કરવું હે અને મજ ઝાડ વાવી છે.
એમ હું આપવું છે ઝાડ વાપ?
ઝાડ ઝાડ હ, ઉનાળો આગળ આવે તો ઝાડ વાવી દઈએ ને.
ઝાડ વાપવું છે. ઓવે ઓવે, વાપવી પડે.
તાન અને પૂરાના પૂરા થઈને ઝાડની ઝાડ થાય, બે કોમ થાય ને.
થાય થાય.
હા, એટલે
હા જો એ ભાઈ જો ને, આ પીલા પાક મજૂરમાં ખોટી કરે ભાઈ, જજે તું.
અલ્યા ખાટાપા, તમારા મજૂરને મારે ખોટી નહીં કરવું, પણ આ ભાઈ વાતો કરાવે એટલે.
તું ભાઈ જજે તારા ખેતરમાં જજે તું ઉપરથી જજે.
અલ્યા ભાઈ, આવા હંગાત તું જો આવ્યો કોમી, આ ઓકો ઓકો બાપડા કોમ કઈ કઈ મારી નાખશો તમે.
એ ભાઈ ભાગ કે પીલા જાન ભાઈ, તું લે કનો એ તારા ખેતરમાં જજે વસ્તુ ના ખેતર.
અલ્યા ભાઈ, કાલથી તું આવી જજે મારે પારીઓ ગાલવા. આ ડોહાની કોમી ના આવે, કોમ જ જોઈને બાપડા કેટલું કરાય કરાય કરે.
હા હા.
કેટલા વર્ષે ખેતર આજે આવ્યો હું. મારા ડોહો આવતા હતા પેલા ખેતર વાવવા કે જા બેટા ખેતરમાં કોમે જા, પણ આ ડોહાને તો ના જો રખડ્યામ રખડ્યામ તો ખેતરમાં કોમ થતું નહીં હવે. અને ડોહાનું કીધું કર્યું હોય તો સારું હતું, પણ હવે આવું કરે કરવું પડે. ડોહો તો જતા રહ્યા, પણ આપણે તો કરવું પડે ને. પછી છોકરો શું ખાશી નહીં કરીએ તો. હા, કેરમ એવું વીતર છે ને, જોરદાર કેરમ વીતર છે, પણ શું કરું, આ પારીઓ ગાલ્યા વગર તો સીધી સજ નહીં મારે. આ મજૂરી મળતો નહીં. ચાલો લે પારીઓ. આ ડોહાનું કીધું કર્યું હોય તો સારું હતું, તો થાક જ ના લાગો. અને આ ડોહાનું કીધું કર્યું જ નહીં. આ તારી શું ખબર્યું? આ તારી આવું ને હેડ્યું. એટલે આ તો કેટલી છે, તો બહુ જૂની છે હો, આટલી બધી જૂની લાગે. મારા દાદાના દાદા ભૂલી ગયેલા છે ખેતરમાં, એવું જ લાગે. અંદર કોઈ છે જોવા દેજે. અરે આ કેટલી તો ખાલી છે.
કેટલી ખાલી છે. મારા દાદાના દાદા ભૂલી જાય હેરો, મારા ઘેર કેટલી તો છે નહીં, એટલે મળી ગઈ. એ ચા મૂકવા થાય ઘેર. અત્યારે તો મૂકી દે, પારી ગાલવા દે. અલ્યા, આ ડોહાન તો ફોન બોન પડે છે કે નહીં? કેટલા વાગે? આમ ઉપર જોજે, કેમ સૂરજ માથા આવ્યો છે. પણ આપણા મજૂરના સોરા યાર ખાવા કહેવા દે મને. આ ડોહાન ફોન જ નહીં પડતી. એ ડોહા, ઓ ખાટા ડોહા, અલ્યા ભાઈ, ઓય ઓય, વાત કો ઓય. અલ્યા ભાઈ, તને શરમ બરમ શક નહીં? આમ ઉપર જોજે, સૂરજ કેટલા આવ્યો?
ચા
12:30 થયા. આ મજૂરને ખાવા તો છોડ.
બરાબર થતા હશે યાર. તમે હવે ચોઈ વાતો આવી લઈને અમારો મજૂરો અભરતો કે સુરતા નહીં 12 વાગ્યા વગર.
અલ્યા ભાઈ, આ તડકો જોતો ખરો, મજૂરોને નેહાકા ના લીએ અને ખાવા છોડ દે.
બેસથી બોલો હોભર છે તો વગર ટાઈમ થઈ ગયો કે આ ઘણે ઘેર ના આવવાનું કરજે હમણાં.
અલ્યા ભાઈ, મારે જ ન કેવું પડશે કે ભાઈ ટાઈમ થઈ ગયો તો ખાવા જા.
હવે કે હાલ કઈ લાવો. અરે પાવડો લઈને જ્યાં તા ને આવું લઈને આયા અમે ચૂપ આવું હાર્યું એ.
અલે આ ખાટા ભાઈ, આ મઉ થયું ખબર હે? હું પારીઓ ગાલતો હતો ને, તે પારીઓ ગાલતા ગાલતા શીખર પાવડું અડી ગયો, તે અંદર કેટલી નેહરી ખેતરમાં.
અરે લાવો કે જરૂર ના હોય તો 50 રૂપિયા આપી દઉં.
અલ્યા ભાઈ, મારે કેટલી નહીં રવા લ્યો ઘેર, આ નેહરી તે સારું થયું.
મારે ઘેર નહીં તે મારે પેલા લોટામાં ચા ગાળું તે કેટલી ગારવા થાય ને મારે.
તે મારે ડોશી લોટામાં ચા ગારી આલો, તે આ કેટલી આવી ગઈ, કેટલીમાં વગાડ છે.
આમાં જૂનું પણ ગાળ લાવ હાલ દો, લાવો એનો 50 રૂપિયા.
અલ્યા ભાઈ, મારી વાત હોભરો, આ તો મારા બાપ દાદાનું ખેતર હે, તે બાપ દાદો આયા છે, તે ઈ વણે મારા દાદી લઈને આવ્યો છે, તે ભૂલી ગયો હે, તે મહિને હેરી તે કેટલી તો મારી જ ગણાય.
તો નોમ લખેલું હોય જોજો પેલા નોમ તમારા દાદાનું.
ખેતર મારું, ખેતર મારું નહીં તમારું હોય તો પછી તમારે ડોશી કર લઈને આવતા કેટલી
એ ખેતર તો અમારું હોય, બીજા કોઈકનું રાખ્યું હોય ને. આ તો અમે ઉડીને બાદ જીવ હોય તો પાવડો બાવડો વાજી.
ના જાય. આ તો મારી કેટલી. અલે બોલ્યા કે છોડ દે મજૂર ને, ખાવાનો ટાઈમ થયો, હવે મને ભૂખ લાગી, જવા દો ઘેર.
ભાઈ કોમ કર કે ભાઈ તે હણા વાદે તું એ ભાઈ કોમ કર ભાઈ.
ભાઈ, ટાઈમ થઈ ગયો, નેકરો હેડો ઘેર, ટાઈમ થઈ ગયો, કહી દો હેડો, તો અત્યારે સુધી ના હોય.
તમે આમ જોઈ યાર અત્યારે.
હા, ઘર તો આવી ગયું મારું. આ કેટલી તો છે કેવી થઈ ગઈ છે, પણ ઘેર જઈને ઓને બરોબર ધોવું, પછી ચા બા બનાવું અને અમે ચા ગાળીને પછી પીવું. આ મારા બાપ દાદાની કેટલી કેટલા વર્ષે મને મળી છે, ખાસો વર્ષ થઈ ગયો ભાઈ, પણ મને ઘેર જઈને મને ધોવા દે, બાબરો બાબરો મૂકવા દે એક બાજુ. હા, ઘર આવી ગયું. છોકર મૂકું, પછી કેટલી કેટલી ધોવું, ચા બા બનાવું. આય કેટલી કેટલી ધોવા લે.
માલિક, શું કામ કરું તમારું બોલો.
અને આ તારી,
માલિક, શું કામ કરું તમારું બોલો.
એટલે કેટલી માં અવાજ આવે હે? જાદુ કેટલી એવું વાતો છે, કોઈ ખબર નહીં પડતી.
માલિક, શું કામ કરું તમારું બોલો.
અલ્યા તારી, આ તો ક્યાં ફોન કરું તમારું એમ કે હ, આ કેટલી મારું કોમ કરશે?
જોવા દે મને, ટ્રાય કરવા દે, જોવા દે આ કેટલી મારું હું કોમ કરે. ના ના કોમ કરો તો નાખ્યા માગી જોતી જ નહીં. મારે માગવું છે, મારા હાલ હાલ મોબાઈલ આવી જાય બસ. જોવું મોબાઈલ આવે કે નહીં. અલે હા, તારી મોબાઈલ આવી ગયો, મારો તો નવો આવી ગયો. લે ફોન તો કરો. લે કેટલી કોઈને કહેવું જ નહીં ને, બોલ્યા કરો ના, હંતારી જ દેવી ઘરમાં. પણ ટ્રાય કરવા દે હજી એક વખત. ફોન આવે ને બીજી વખત ના આવે તો પૈસા માંગવા દે, ગુજરાત રૂપિયા નહીં. હે જાદુઈ કેટલી, હું તને કહું, મારા પૈસાની થપ્પી જો. અલ્યા તારી પૈસા આવી ગયા. વાહ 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 વાહ, અમીર થઈ ગયા હું તો અમીર. કોઈને મારે તો કશું આ હંતારી જ દેવી કેટલી, આલવી જ નહીં, ઘરમાં લઈને હંતારી દેવાની, કોઈને કહેવું જ નહીં. આ સાપરો ને હોય તો બંગલો બાંધી દે મોટો દહીં, ઘરમાં મૂકી દેવા દે, હંતારી દેવા લે. આ મારું કિસ્મત જાગી ગયું. અલ્યા ખાટાભાઈ,
બોલો.
અલ્યા ભલા માણસ, તો મને શરમ નહીં આવતી યાર? આ મજૂરે 3 વાગ્યા તો તમે ઘેર ખાવા નહીં મોકલ્યો.
ભાઈ, તમારે કોઈ ચિંતા? મજૂર મારું છે તે હું કોમ જ ના ભાઈ કોમ કરતું યાર. છે ભોળે મોમ જોઈ કોમ કર. આ મારો ભાગ હું જગ્યા તમારે.
અલ્યા ભાઈ, આટલો બધો મજૂરોનું પેલું એ ના કરાય, મોકલી દો ઘેર ખાવા.
ભાઈ, એવું ના હોય, મજૂરી બોલાવે કોમ તો કરાવો કે ભાઈ ભાગ કવું જોઈ રહ્યો ભાઈ તું?
ભાગ તો શું નહીં ભાગ તો
મારા અમો કોમ કરો હું જગ્યા હતા ભાઈ, તમારું કોમ કરો ને યાર.
હા ભાઈ, ડોહા તારે જે કરાવવું એ કરાય.
ખોટું મજૂર હોય ને આવું ના કહેવાય કોકને તમારે.
ફોન લગાવવાની.
એટલે તકા ભાઈ,
બોલો ને ખાટામાં.
આ ડોહા જોડે કોઈ નતું, પાવડો કાપા કરીને જતો તો બરોબર આપડે.
ઓહો.
અરે અત્યારે કીધા આપણો મોટો ફોન લાવ્યો, પૈસા નતા ચોય લાવ્યો ડોહો.
ઓહો, હાર કેવડો મોટો મોબાઈલ લાવી દીધો નહીં.
હલો
તાનો હો માં ડોહો.
હલો, અલ્યા ભાઈ, આપડે આ જમીન વેચવાની છે.
ડોહો લાગે ચોકી કોક વાત કરું છું. અરે
ઓહો.
હા હા, તમે આવીને જોઈ જો ને.
જમીન સોદાનો વાત કરી છે રે, જમીન વેચવાની વાત કરી રે.
ઓહો, આ રિએક્શન વેચવાની.
અલ્યા ભાઈ, આપડે જમીન વેચી ઘેર બંગલો બનાવો મોટો દહીં.
અરે જમીનની વાત કરે, બંગલાની વાત કરા રે.
તાન.
હા હા, તમે જોવા આવજો.
ઠીક છે, આનું તો પૈસા પૈસા લાગે ચોકથી અને
એ હા હા.
આ ડોહો લાગે નક્કી અને કોક ચારમાં કોક કારું લાગે છે.
સારું છે.
ઓવા કાલ કમદાર તો પારો લઈને જતો તો કપકડા જમીન વેચીને ખેતરનો બંગલો બનાવી વાત કરે.
ઓહો. નહીં કોઈ.
નક્કી આ ડોહાને કોક મોટું કોક ખજાનો બજાનો મળી જેવું લાગે.
હા, પેલી કેટલી મળી હતી મતો નહીં આટલું બધા ધર ચડ્યા.
કેટલી તો ભંગારાથી કેટલામી તો હું મળે? એ 10 રૂપિયામાં કોઈ ના લે કેટલી તો.
આ તો નક્કી ના કહેવાય, કેટલી નો પ્રતાપ હોય.
જોઈ ના હોય, હું 100 રૂપિયા માગતો નથી હાલતી. અરે ડોહો લકીને કોક કારું છે, જઈશું ને કાંઈક જોઈશું.
હા, ગાતી જવું હે.
ના, એવું જોઈએ વાળું કે હું કોક પેલી એ છે લે હેરો.
એટલે
ચેક તો કરવું પડે, કોમ તો પડવા દે. હેરો ડોહાને જોઈએ.
હો હો.
એટલે મારે તો ઘર આવી ગયું. મને પેલા જોવા દે, આજુબાજુ કોઈ સત નહીં, કોઈ દેખાતું નહીં. હવે જવા દે, કેટલી લઈને બહાર આવું જોવું. ઘર તો આવી ગયું, જવા દે ઘરમાં.
ડો હા
ખાટાબા, ડોહો ઘર મજા હે ને આ લાલભા, એટલે આપણે પેલા સાપડા પાસે રહીને જોઈએ.
લેવો જલ્દી આવો જલ્દી.
હું સબ જોડવામાં.
કોઈ દેખાતું જ નહીં ના, કોઈ દેખાતું નહીં. આ ઠંડ કેટલી તો લાયો. કોઈ બેહીને જ જોવો, મને જોઈ લે. મારા ઘરમાં આટલો બધો વાહની પણ એક જ વાહન નહીં, ઘરો નહીં. તે ટ્રાય કરું ઘરો આવા કે નહીં. હે મારી જાદુઈ કેટલી ની માજીએ બધું આલ્યું છે. હવે મારી ઈચ્છા હોય ને તો મારા ઘરમાં ઘરો નહીં, તે મારા ઘરો આવી જવું જોઈએ. હા ઠંડ ઘરો હતો નહીં ઘરમાં, ઘરો આવી ગયો. વાહ વાહ, કોઈને બતાવી જ નહીં ને આ કેટલી. આ કેટલી તો મારે જોરદાર કોમ આવી ગઈ. હેરો કોઈને બતાવી નહીં, ઘરમાં લઈને જતો રહા દે, કોઈ જોવે ના, રાગ રહી કોઈ જોતું જ નહીં ને. ના ના, આજુબાજુ કોઈ જોતું નહીં, ઘરમાં પૈસા લે ગાય ઘા.
ખાટાબા, જોઈને હું કે તા કે કેટલીનો પ્રતાપ છે.
હા જબ્બર માજે ફટ દઈને માજા પેલા તો ફટ દઈને આવી ગયો.
આવી ગયો ને.
નહીં નંબર તો આપણે અંદર જાય તો નીકળી જઈએ સીધા દીકુપરા ઘેર જઈએ.
દીકુબા, દીકુ બાપા હંજી આપણો.
જવું જ પડે. આ તો જબ્બર બંગલો બનાવું, આમ બનાવું, નફો જલ્દી પેલા અહીં.
હા.
કંટાળી જેવું કરવાનું કે આ ખેતરનું કોમ નવરો પડતો નહીં. તાન આ જો જવાનું ડોહો જોડી મેર આવતો જ નહીં. મારા બાપની છોકરાનું કરવાનું?
વાપરો છો?
હા બોલ દો, એવું થયું
હા, પિયર વાપર્યું છે તે જાઉં મારા બાપાને ઘેર.
પિયોર વાપર્યું તને પાઉ લે.
ના.
પણ આ ખેતરનું કોમ પતી જાય પછી આપણે જઈએ. મારે મારા હારા ભેગું થવું આવું હતો.
આટલું બધું કામ તો કર્યું છે, હવે થોડુંક જ બાકી છે. પીલા ભગવાન શું કરવાનું છે આપણે?
હા તે ભાગીને જઈએ ચાર દાડા પછી વાંધો.
અને આ જવાન થયું છે એટલે કહું છું, બાપાને ઘર વાપર્યું છે.
તને બાપાનું ઘર વાપર્યું, મને હારો વભરાય, મારે આવું કરવાનું કે એટલે ખબર કાઢતા આવીએ આપણે બે જતા આવીએ, બે દાડા રહીને પછી આવીએ ખબર કાઢીને.
એવું છે એમ?
ઓવા
તો કીધું આજે જીવત તો સારું હતું, વાપરવામાં તબિયત થોડી ખરાબ છે.
હા, એટલા માટે જ હું કહું ખબર કાઢવા હું એ આવું એટલે લાગે ખરે જમાઈ આયા હતા ખબર કાઢવા, છેલ્લી એકનું મોઢું જોવા આયા હતા મારું એમ તો લાગે.
એટલે તમારે હું મારી નાખવાના ગણતરી છે?
ના ના, એવું નહીં ડોહી.
હોવન ના થાય એવું કયો કો.
હા, ડોહો તો 200 વર ના થઈ, પણ હું કરવાનું કે?
દીકુભા
હા તો ભાઈ સાતો.
અલે તખા બોલ.
કેમ
કેમ બોલ બોલ કરો છો?
કોઈ નહીં, ડોહી બે વાતો કરીએ એવું થયું.
વાતો કરો છો એમ?
એ હું ઘરમાં જાઉં છું હો.
હાર જા, બોલ તખા.
ખાટા પા કયો?
પેલા ડોભા નહીં,
જે ડોબા ગોમ
લાલભા
લાલભા લાલભા.
ઓવા હું થયું લાલભાન તે?
અરે તમારે ખબર ના હોય તો પૂછો હતા કે આપણે જબ્બર આજ તો સીન કર્યું, બંગલો બનાવ ના બનાવ તે બનાવ એવી વાતો કરતા હતા ખેતરમાં આવ્યા હતા.
અલે ભાઈ, લાલભા બંગલો બનાવવાનું કઈ?
ઓહો.
અલે ભાઈ, ઈવન ચકી ગયું હશે. હું આવડો ગયો તો કદી બંગલો નહીં જોયો ને બંગલો બનાવવાનું વિચારતો નહીં ને એ ડોહો વિચારે.
અને આવડો આવડો ફોન લઈને ફરે, હમણાં ફોન નતો, આવડો ફોન કીધું આપણે ઘરે રાખીને પડશે.
જોઈને આયા મેં.
પણ એવું જોયું બોલો તો ખરા તમે.
એક આવડી કીટલી હે ને તે મેં માગે ને ફટ દઈને આવી જાય.
હા, માગી આવે.
તાનું
ઓહો,
લે તારી તે.
અને એ કેટલી તો ખેતરમાં મળી છે ઓને.
અલે એવું તો હતું હશે મારા બાપની સોંગ કેટલેમથી માગે મળે.
અમે જોઈને આયા પણ ખાટા બાપા જોઈને ના આયા.
લે એવું ના હોય, તમે તો હું સોલો સતી ખાલી ખોટું.
અને માગી હતી 100 રૂપિયા કોઈ ના આપી.
એટલે કેટલી કોઈ ના લે ચા પીવાની કેટલી તો મારા ઘેરે પડી હે તાને.
દીકુભા તો માનતા જ નહીં.
ઈવોને જોશી તાણી ઈવોને ખબર પડશે. અગિયો હશે જોવું ને તારે દૂધ પર તોન દ્યો અને ખબર નહીં પડે.
ઓહો, નહીં પણ
એવું માગે મળી જાય એવું કહેવાય. એ તો કોઈ જાદુગર કર્યું હોય તો મળી જાય.
એ એવું જ છે, જાદુગર જેવું જ છે.
એટલે મારા બાપની સોગાન જાદુ તો ઉપર આવે હોય કે નેચર ના આવે.
તમે વાત બેહો અને મારી વાત વાપરો. આરે હે ને વાપરો ટકા પે તમારે કહું, આરે અગિયો હશે જોશી તારે જ મોનસી
તારું જ મોન છે, નકર નહીં મોન.
એમ પારા એવું વિચારતા જ નહીં કે આવું હોય એમ.
ઓહો,
હોતું હશે તાને તકા તું વાત કરી દે મને હવે હમણાં ડોહાન કરી જઈ. હું મારી જિંદગીમાં કેટલો વર થયો, 82 વર થયો, પણ જોયો નહીં 82 વરમાં.
હા, મેં આવું નતું જોયું પણ આજ જ જોયું લાલભાના ઘેર. હા, મેં નતા માનતા.
લેણો તમને બતાવીએ.
લે, સાચી
સાચી વાત છે.
હેરો ઈવોને ઘેર હેરો
વાત છે. હેડો.
2 મિનિટ આવું. એ ડોહી, હું આવું તને બરોબર લાલભાઈ ઘેર જઈને.
એવું છે? એ હા, જતા હો.
સારું.
લેણો હું
એટલે ખાટા ભાઈ એવું ના હોય મારા બાપની સોગન, તમે મને હું ઉલ્લુ બનાવો હો.
અરે એવું હોય લઈ જા, થઈ જાય શરત,
થઈ જાય સરસ બોલો.
થઈ જાય હેરો તાને.
જો અભરો તમારી વાત સાચી પડી ને મારા બાપની સોગન મારા ડોહી છૂટું વાળ દી.
હા હારું તાને બરોબર મંજૂર શરત હેરો.
હા, તને તમે હું મોને એમ સમજુ કે ભાઈ સાચી વાત છે ખાટાભાઈ ની.
હારું તાને
હા ને, હું તને ડોહી કહી દઉં. ડોહી વાપરી હો ભર જો શરત જેવી લખાય ખબર હે?
હું છે?
ઓની વાત સાચી પડી ને તો તારું છૂટું મું લાય એમાં, બરોબર?
બસ.
કેમ છૂટું લેવું છે?
એટલે તું તારા બાપાની ખબર કાઢવા તો કેટલીક જવો તો તારા બાપાને ઘેર રહેજે, એમાં સેવા કરજે તારા બાપાની, બરોબર ને?
એ હારું, હારા મારું થયું માર તો હો.
બસ બાપા જોઈ રહેજે, શાંતિથી સેવા કરજે. હું આવું તા ને.
એ હારું હો.
અને આજનો દાડો ખાવાનો ભાવ બનાવી, જલ્દી આવું.
એ હા, ખીચડી મેલી છે, જલ્દી આવજો.
આખો દાડો ખીચડું મૂક મૂક કરી શીરો બીરો બનાવશે લીરક નો, આમાં ફાળ ગતિ હાલવાની હે તારા પાઈ.
એ હારું હો.
સારું.
લેડો કે જલ્દી લાલભા જતા રહેજી પા.
હા, નફો તાને. હા, નફો.